ઉમરગામ તાલુકાના નારગોલ મરીન પોલીસ મથક ખાતે ઇન્સ્પેક્શન બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં મરોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે પોલીસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડના જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, ડીવાયએસપી બીએન દવે તથા મરીન પોલીસ મથકના પીઆઈ પ્રવીણભાઈ વડવી સહિત અધિકારીઓનું ગ્રામ પંચાયતના સરપંચો તથા આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પારડી મોતીવાડાની ઘટનામાં આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડવાની કામગીરીને સર્વેએ બિરદાવી વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાનું આગેવાનોએ સાલ ઓઢાડી સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. લોક દરબારમાં મુખ્ય માર્ગો પર ઢોરોનો જમાવડો, ગેરકાયદે દબાણો જેવા મુદ્દાઓ પર માહિતી આપવામાં આવી તથા ગોચર જમીન ફાળવવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. જે સંદર્ભે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ કાયદો અને વ્યવસ્થાને લાગતા પ્રશ્નોનો નિકાલ કરવા ખાતરી આપી હતી. વધુમાં અન્ય વિભાગોને લાગતા પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગને જવાબદાર અધિકારીને ધ્યાને મૂકી પ્રશ્નનો નિકાલ લાવવા જણાવ્યું હતું. લોક દરબારમાં ઉપસ્થિતોએ અન્ય કેટલીક મહત્વની બાબતે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જાણકારી આપી હતી. સાથે જ કાંઠા વિસ્તારમાં સુરક્ષા સંદર્ભે સચેત રહેવા ટકોર કરી હતી. સાથે જ ડિજિટલ એરેસ્ટ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપતા લોકોને તે અંગે જાગૃત રહેવા ટકોર કરી હતી. એની સાથે જ આરટીઓના નિયમોનું પણ ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કર્યો હતો.
મરીન પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શનના ભાગરૂપે તમારા બધાની સાથે મળવાનો એક પ્રોગ્રામનું આયોજન કરી લીધું આજે. દરેક એસપીએ દર વર્ષે પોતાના દરેક પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવાનું હોય. પંદર પોલીસ સ્ટેશન છે એટલે આજે આ તેરમું પોલીસ સ્ટેશન છે, એનું ઇન્સ્પેક્શન પત્યું. બે બાકી રહ્યા, ડુંગરા અને ઉમરગામ. બે દવે સાહેબના પોલીસ સ્ટેશન જ છે એટલે આવતા મહિને પૂરા કરી દઈશું. દર વર્ષે પોલીસ સ્ટેશન આવવાનું પ્રયોજન એક જ હોય, ત્યાં આવીને પોતાના પોલીસ પરિવારના સભ્યો છે એમની ખબર અંતર પૂછવા, એમને કોઈ તકલીફ હોય, એમને ટીએ ડીએ પગાર બોનસ જે રજા પગાર એ મળવાપાત્ર છે, મળે છે કે નહીં, એને કંઈક બદલી કરાવવી છે તો બદલી માટે શું રજૂઆત છે, એની કોઈ પણ રજૂઆત ધ્યાને રાખવી એ એસપી તરીકે મારું, મારા પરિવારના વડા તરીકે મારું ફરજ બને છે. એટલે એ જવાબદારીના ભાગરૂપે સવારે પોલીસ પરિવારના તમામ મારા સભ્યોને મળ્યો. બે જે આપણી એક ચોકી છે એની વિઝિટ કરી, જે અત્યારે નવી મરોલી હાઈવે પર ચાર રસ્તા પર તમે જોશો, પાકું મકાન સારું સુધારીને બનાવી દીધું છે. એટલે હવે લગભગ તમને મરોલી ચાર રસ્તા પર પણ પોલીસ બેસેલી દેખાશે. આગામી સમયમાં જો અધિકારીઓ વધશે તો એક પીએસઆઈ પણ નવો મરોલી ચોકી માટે સ્પેશિયલ ફાળવી આપીશ તમને લોકોને. બે રૂમની સરસ ઓફિસ બની ગઈ છે. લગભગ તો લોક ભાગીદારીથી તમારા બધાના સહકારથી જ થઈ રહી છે, એટલે તમને પહેલાં તો thank you.
મરીન પોલીસ સ્ટેશનમાં એઝ સચ કોઈ ક્રાઇમ નથી, તેર જ ગુનાઓ છે. પણ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમને બધાને મળવાનું દરેકે દરેક ગામ, સાત જ ગામડા છે આપણા, બરોબર? એમાં બધું ગણીને વસ્તી ગણીએ તો પચાસ હજાર વસ્તી થાય. કદાચ એક ગામડામાં દસ હજાર છે ફણસામાં, નારગોલ કલગામ બધામાં છ સાત હજાર વસ્તી છે, બરોબર? પણ સેન્સિટિવિટીની દ્રષ્ટિએ જોઈએ, સંવેદનશીલતાની દ્રષ્ટિએ, તો આપણા આખા જિલ્લાનો અને આખા આપણા આખા રાજ્યનું, સાઉથ ગુજરાતનું સૌથી સેન્સિટિવ ગણાય આપણો એરિયા. કેમ કે આપણે ત્યાં બાજુના બે રાજ્યો, બાજુના મહારાષ્ટ્રની નાસિક પાલઘરની પણ જિલ્લાના બાઉન્ડ્રી અડે છે, સાથે સાથે દમણ અને સેલવાસ યુનિયન ટેરિટરી પણ અડે છે. અને ભૂતકાળમાં એકાદ બે ટેરરિસ્ટ અટેકમાં આપણા વલસાડના દરિયા કિનારાનો ઉપયોગ થયેલાના દાખલા પણ છે. તમને મળવા આવવાનું સ્પેશિયલ પ્રયોજન એ જ છે કે ગામમાં મને નહીં ખબર, એઝ એસપી કરણરાજ વાઘેલાને ખબર નથી કે પેલા બીજી લાઇનમાં દસમો માણસ કોણ બેઠું છે, પણ ફણસા ગામ, કાલઈ ગામ, નારગોલ ગામ, બધા ગામોને ખબર હશે કે આ વ્યક્તિ કોણ છે. મરોલીના માણસોને ખબર જ હોય કે પહેલા ઘરમાં પહેલા માળે રહે છે ભાડુઆત, એ ટંડેલ છે, બીજા માળે રહે છે એ માછી છે, ત્રીજા માળે રહે છે એ હળપતિ છે, બરોબર? પેલું બાજુમાં મકાન છે એમાં વલસાડના ટાઉનના કંઈક બ્રાહ્મણ રહેવા આવ્યા છે, આવું હોય. ક્યાં તો પછી પેલાને ખબર હોય કે પેલી બાજુના મકાનમાં અઝહરભાઈ રહે છે, અઝહરભાઈ ઓરિજિનલી વાપીના છે ને હવે અહીંયા રહે છે, ખબર હોય ને બધાને. મારું ખાલી એટલું જ કહેવું છે, આ એક સંવેદનશીલતાવાળી વાત કરી લઉં ખાલી પહેલી, કે આપણો વિસ્તાર દરિયા કિનારાનો છે. આપણા વિસ્તારમાં એક્સ વાય ઝેડ માણસ કોઈ પણ આવે છે તો આપણું ધ્યાન હોવું જોઈએ. ગ્રામ પંચાયતનું, ગ્રામ પંચાયતના સભ્યોનું, ગામના સભ્યોનું પણ ધ્યાન હોવું જોઈએ કે સાહેબ કોઈ વ્યક્તિ આવ્યું છે જે હમણાં મહિનાથી રહે છે, આખો દિવસ ઘરની બહાર નીકળતો નથી, રાતે રાતે બેગ લઈને નીકળે છે, આવું કોઈ વ્યક્તિ હોય કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તમારે તરત અમારી જાણ કરવી પડે. આપણો વિસ્તાર છે એ સેફ છે અત્યારે, પણ you never નો ક્યારે કઈ વસ્તુ થઈ જાય. હમણાં તમે જોયું ને, પોરબંદર દરિયા કિનારો, ગીર સોમનાથ દરિયા કિનારો, કચ્છનો દરિયા કિનારો, મોટા મોટા કન્સાઇનમેન્ટ પકડાય છે પચાસ પચાસ કરોડ, સો સો કરોડ, પાંચસો કરોડના ડ્રગ્સના. આપણે એલર્ટ નહીં રહીએ તો પહેલી વખતે ડ્રગ્સ આવશે ને બીજી વખતે વેપન આવશે, ત્રીજી વખતે આરડીએક્સ આવશે. આપણે સાચવવાનું છે, આપણે આપણા દરિયા કિનારાને સાચવવાનો છે. આપણા દરેકે દરેક ગામના જે વ્યક્તિઓ છે એ બધાએ એ મેક શ્યોર કરવાનું છે કે બહારથી આવતો કોઈ પણ વ્યક્તિ છે એની નોંધ થાય. જે વાત ભાઈએ કરી કે સાહેબ પોલીસ વેરિફિકેશન, તમારે તમારા ત્યાં કોઈ પણ ભાડુઆત આવે છે તો તમે સિટીઝન પોર્ટલ એપ્લિકેશન જ છે, સિટીઝન પોર્ટલ એપ્લિકેશન પર તમે તમારા ભાડુઆતની નોંધણી કરાવો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, ઓટોમેટિકલી અમારી પાસે આવી જશે અને કોઈ પણ વ્યક્તિનો ગુનાહિત ઇતિહાસ હશે તમને તરત ખબર પડી જશે. બીજી વસ્તુ, જે લોકો ઇન્ડસ્ટ્રી લઈને બેઠા છે, ફેક્ટરી લઈને બેઠા છે, જેને ત્યાં પાંચ મજૂર કામ કરે છે, પચીસ મજૂર કામ કરે કે પાંચ હજાર મજૂર કામ કરે છે, એને કશું નથી કરવાનું, એને પ્રોપર રજિસ્ટર નિભાવવાનું છે. પ્રોપર રજિસ્ટર નિભાવો, બરોબર? તારા પપ્પાનું નામ બોલ, તારા કાકાનું નામ બોલ, તારા વતનનું એડ્રેસ બોલ અને રજિસ્ટર નિભાવીને તમે પોલીસ સ્ટેશન આપી દો. અમે પોલીસ વેરિફિકેશન કરી લઈશું બધાનું કે ભાઈ એ વ્યક્તિ વિરુદ્ધમાં બિહારમાં, છત્તીસગઢમાં, ઝારખંડમાં, યુપીમાં, હરિયાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે તમિલનાડુમાં કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં, અમે ચેક કરી લઈશું, બરોબર? સિટીઝન પોર્ટલ ભાડા કરાર કરેલો હોય તમે ભાડુઆતની નોંધણી કરાવી હોય તમે સિટીઝન પોર્ટલ પર રજીસ્ટર કરી દો, બરોબર?